તો એમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે ઉમરાળા તાલુકાનું માલપરા ગામની અંદર આવ્યા છે. કપાસની અંદર જ્યારે વાત થતી હોય રિઝલ્ટની, ત્યારે એકવાર આપણો જે રાઉન્ડ માર્યો છે અને બીજો રાઉન્ડ હવે પણ કપાસની અંદર મારવાના છે. તો સૌથી પહેલાં આપણે ખેડૂતોને જ પૂછીએ, તમારું આખું નામ?
મકવાણા મનસુખ દાનાભાઈ.
બરોબર છે. તો મનસુખભાઈ, તમે આની પહેલાં જે રાઉન્ડ કર્યો હતો જે આ દવાનો, એમાં રિઝલ્ટ કેવું લાગ્યું?
હા, ના, રિઝલ્ટ તો સારું એવું. પહેલાં આપણે એક છંટકાવ કર્યો, પછી એમાં પંદરથી વીસ દિવસ સુધી કાંઈ પણ કરવા પણ નથી, જરૂર નહોતી એમ.
બરોબર છે. હવે જે આનો બીજો સ્પ્રે થવાનો છે એ કેટલા લીટર તમે આને મૂક્યું છે?
હા, અત્યારે બીજા લીટર પાંચ લીટર બીજો સ્પ્રે,
પાંચ લીટર મૂક્યું છે અને કપાસની અંદર માત્ર એક જ દવા તમે મારવાના છો.
એક જ દવા, એક જ દવા.
તો ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય, કદાચ મરચી કેમ નથી, એની અંદર રિઝલ્ટ ખેડૂતના મોઢેથી સાંભળો તમે કે આનું રિઝલ્ટ માર્યા પછી મનસુખભાઈ કેવું બતાવે છે.
હા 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 ના, ચોક્કસ રિઝલ્ટ માર્યા પછી બહુ સારું, સરસ કપા એકદમ લીલો કેરી જોખો એમ.
બીજા ખેડૂતોને શું સંદેશો દેવા માંગો છો?
ના, વસ્તુ વપરાય અને વાપર્યા જેકી છે, અખતરો કરાય. ભલે પેલા પાંચસો ગ્રામ અઢીસો ગ્રામ લઈને તે પણ અખતરો કર્યા પછી વધારે લેવી તેમ.
બરોબર છે. હા બરોબર. તમે પેલા એવું જ કર્યું હતું ને એ?
હા, પેલા બે લીટર લીધી હતી આપણે, બે લીટર, પાંચ લીટર.
હા, અખતરા પણ હવે પાંચ લીટર, કારણ કે તમારો રાઉન્ડ છે હવે સ્ટેપ બાય સ્ટેપ દસ લીટર સુધીનું તમારો રાઉન્ડ આનો થઈ જશે.
હા હા
મનસુખભાઈ, બીજા નંબરમાં આપણું જે ખેડૂતો મારે છે ને બીજી કોઈ દવા જ નથી મારા, ત્રણ ત્રણ રાઉન્ડ આપણે આના મારેલા છે.
હા હા
તો રિઝલ્ટ ખેડૂતોને મળતો હોય તો લગભગ ફેરવતા નથી.
નથી.
તો ખેડૂત મિત્રો, આ છે હુકમની રાણી અને આનું રિઝલ્ટ સો ટકા ગેરંટી સાથે અમે કહીએ છીએ. તો બીજા પણ ખેડૂતોને અમે કહીએ છીએ, કપાસની અંદર બે જ કલાકમાં રિઝલ્ટ આપે છે અને કપાસ સારો એવો ગ્રીનરી પણ થઈ જાય છે.
હા આવે થઈ જાય.
મનસુખભાઈ, બીજા ખેડૂતોને હું સંદેશો દેવા માગો છો?
હા હા, બરાબર છે. ના, વસ્તુ સારી છે ને દવા છાંટ્યા જેખી ખરી એમ, છટાય એકાદી વખત, બે વખત.
બરોબર છે. તો ભલે મનસુખભાઈ, જય જવાન જય કિસાન.
જય.